વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલ ચોરીના આરોપીઓને ઝડપી પાડી વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી તથા parole furlough squad Tapi. Shri D S Gohil, police inspector, L C B તાપીનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ મોહબ્બતસિંહ, એલસીબી તાપી તથા સાથેના અધિકારી કર્મચારીઓ પોતાના બાતમીદારો રોકી તપાસ તજવીજ ચાલુ હતી અને હેડ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ મોહબ્બતસિંહ તથા સાથેના બીજા એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ માણસો સાથે વ્યારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા હતા. દરમિયાન સાથેના અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ બ્રિજરાજસિંહ રસિકસિંહ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ વિનોદભાઈ ગોકળભાઈનાઓને ખાનગી બાતમી હકીકત મળેલ કે વ્યારા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાના કામે ચોરીમાં ગયેલ ચોર મુદ્દામાલ Suzuki number G J two six S nine one zero ઝીરોની ચોરી કરનાર ઈસમ હાલ વ્યારા સ્ટેશન રોડથી તળાવ રોડ તરફ ચાલતો ચાલતો જાય છે તેવી મળેલ બાતમી હકીકત આધારે વ્યારા સ્ટેશન રોડથી તળાવ રોડ ઉપરથી જતા બાતમી હકીકતવાળો આરોપી અક્ષય બાબુલાલ ભગુરે પકડી પાડી સદર અંગે પૂછપરછ કરતા અઠવાડિયા પહેલા ચોરી કરેલાની હકીકત જણાવતો હોય, જે મોટરસાયકલ બાબતે વ્યારા પોલીસ સ્ટેશન ખાતે ખાતરી તપાસ કરતા સદર મોટરસાયકલ ચોરી બાબતે વ્યારા પોલીસ સ્ટેશનમાં ઉપરોક્ત મુજબનો ગુનો દાખલ થયેલ હોય, પકડાયેલ આરોપી પાસેથી કિંમત રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ મુજબ તપાસ અર્થે આરોપીઓને તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ પકડી પાડી આગળની વધુ કાર્યવાહી સારું વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.